હા ખૂબ સારો સવાલ છે પશુધન વસ્તી ગણતરી એ આપણા દેશમાં કેટલી પશુઓની ઔલાદો છે અને એની સંખ્યા કેટલી છે એ દર પાંચ વર્ષોની ગણતરી કરવામાં આવે છે છેલ્લી પશુધન વસ્તી ગણતરી બે હજાર ઓગણીસમાં થઈ હતી આ માસમાં બે હજાર ચોવીસમાં નવેમ્બર માસી આગામી ચાર મહિના માટે આપણે ઘરે ઘરે જઈ અને પશ ગણતરીદારો જે છે એ પશુઓની વસ્તી ગણતરી કરશે જેમાં ગાયોની ભેંસોની અને જે પણ આપણા પાલતુ પ્રાણીઓ છે જેવા કે ઘોડા ગધેડા ઊંટ હાથી તસલા કૂતરા બકરા આ તમામ પશુઓની ગણતરી કરવામાં આવશે એમાં મરઘા અને બટ્ટા એની પણ ગણતરી થશે અને બે હજાર ચોવીસમાં નવેમ્બર મહિનામાં આ શનિ થયેલી ગણતરીમાં લગભગ છત્રીસો જેટલા ગણતરીદારો ઘરે ઘરે જઈ અને વસ્તી ગણતરી કરશે એમાં શહેરમાં પણ પશુધન વસ્તી ગણતરી થશે અને ગામડાઓમાં પણ થશે તો ઘર દીઠ ગણતરીદારો પશુપાલકોના ઘરે જશે તો આવા એકસો ને ત્રેપન લાખ જેટલા ઘરો છે ત્યાં જઈ અને ગણતરીદારો પશુધન વસ્તી ગણતરી કરશે તો આ તમામ પશુપાલકોના ઘરે જ્યારે ગણતરીદાર પશુઓની માટે પૂછવામાં આવે ત્યારે સાચી માહિતી આપવી જેથી કરીને પશુઓને સાચો આપણા રાજ્યમાં કેટલા પશુધન છે કેટલી ગાયોની સંખ્યા છે કેટલી ભેંસોની સંખ્યા છે ઓલા દ્વારા એ આપણને ખબર પડે કેટલા ઘેટા બકરા છે કેટલા ઊંટ છે કેટલા ગધેડા છે કેટલા ઘોડા છે જેની આપણને જાણકારી તો રાજ્ય સરકાર ભારતભરમાં જ્યારે આ ગણતરી થવા જઈ રહી છે ત્યારે તમામ રાજ્યોમાં કેટલા પશુધન છે એ આપણે આપણને અંદાજ આવે અને જેના આધારે જ્યારે પણ કોઈ નીતિવિધ વિષયક બાબતો હોય જેમ કે બજેટ પશુપાલન બજેટ આપવાનું હોય તો આપણને ખબર હોવી જોઈએ કે આપણા રાજ્યમાં આટલા પશુઓ છે પોલિસી ડિસિશન લેવાનો હોય અથવા આપણે ડિઝાસ્ટર કોઈ પણ વખતે ખૂબ વરસાદ પડતો હોય છે કે અછત થતી હોય છે ત્યારે પશુઓ કેટલા છે એ આપણને ખબર પડે આ સાથે સાથે જેટલા એકસો ત્રેપન લાખ ઘરો મેં જે કીધા જે શહેરો અને ગામડાઓમાં એની સાથે સાથે જેટલા ગૌશાળા અને પાંજરાપોળમાં જે પશુઓ છે અથવા તો જેટલા તબેલાઓમાં પશુઓ છે এ তাম পশু খাতে যে উচ্ছি রাখা এম পশু রণতি করেন